બટાકા વાવતા ખેડૂતોની કફોડી હાલત, એમની દુર્દશા. ખેડૂતોને 5 મહિનો પૂરો થવા આવ્યો તેમ છતાં કંપની અને વેન્ડરોએ ખેડૂતોને બટાકાનું પેમેન્ટ ઘણા ખેડૂતોને હજુ મળ્યું નથી તથા બટાકાનું બિયારણ ખરાબ નીકળ્યું હોય એનો ક્લેમ અને મોટી કપાતો કરી હતી એની રકમ પણ ચૂકવાઈ ન હતી. ખેડૂતોને વાયદા કરવામાં આવી રહ્યા હતા, જેથી ખેડૂતોને કંપની અને વેન્ડર દ્વારા ઠગાઈ છેતરપિંડી લાગતા ખેડૂતોએ બટાકા ન્યાય સંગઠનનો સંપર્ક કરી જાણ કરી હતી. બટાકા ન્યાય સંગઠને ખેડૂતોની મુલાકાત કરતા ખેડૂતોએ જણાવ્યા મુજબ કંપનીમાં અથવા તો વેન્ડરને વારંવાર મૌખિક રજૂઆત કરવા છતાં તેમનો ઉકેલ આવ્યો ન હતો. ખેડૂતોને કહેવા પ્રમાણે ઘણા વેન્ડર તો ફોન પણ ઉપાડતા નથી. અગાઉ ખેડૂતોએ ભેગા મળી તેમને થયેલ અન્યાય બાબતે બટાકા ન્યાય સંગઠને રજૂઆત કરતા બટાકા ન્યાય સંગઠન અને બધા ખેડૂતોએ ભેગા મળી થયેલ અન્યાય સામે આવેદનપત્ર એડિશનલ કલેક્ટર શ્રીને આપ્યું હતું. ત્યારબાદ લોકસભા સાંસદ શ્રી શોભનાબેન બારૈયાને પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, પરંતુ આ બાબતે સરકારશ્રી તરફથી કાર્યવાહી થઈ છે કે કેમ તે વિશે હજુ જાણવા મળ્યું નથી. બટાકા ન્યાય સંગઠન અને ખેડૂતોની સરકારને ઉગ્ર રજૂઆત છે કે સરકાર મધ્યસ્થતા કરી એમને ન્યાય અપાવે અને કંપનીઓ અને વેન્ડરો દ્વારા કરાતી ઠગાઈ સામે કાયદેસરની કાર્યવાહી કરી તેમની વિરુદ્ધ કડકમાં કડક પગલાં લેવામાં આવે અને ગેરરીતિ કરતી કંપનીઓ અને વેન્ડરોને બ્લેકલિસ્ટ કરવામાં આવે. HBN TV news, Ramesh સત્યની.
લગભગ અમુક કટ્ટામાં 46 કિલો, 43 કિલો, 48 કિલો, એટલે એમને કીધું કે એકાદ દોઢ કિલોનું વેરિએશન આવે, પણ આમાં તો કહી શકાય એ પણ નહીં આવતું.
તો ઇસ્કોન બાલાજીનું ઇસ્કોન બાલાજીનું પ્લેન બિયારણ ભાવેશભાઈએ લીધું. એમને જ્યારે વજન કર્યું તો એની અંદર ભરતી એમનું એવું કેવું થાય છે કે 46 કિલો, 47 કિલો, 45 કિલો, તો એની અંદર 50 કિલો પ્રમાણેની પણ પૂરતી ભરેલી બેગ આપવામાં આવી નથી. તો એમાં પણ ખેડૂતોને છેતરવામાં આવે છે.
50 કિલો પ્રમાણે અમે પણ બિયારણના પૈસા ચૂકવેલા છે.
હા, બરાબર. એટલે
એમને બિયારણ એમને બટાકા જ આપ્યા છે, બિયારણ અમને આપ્યું જ નહીં.
એટલે ઇસ્કોન બાલાજી કંપની પૂરેપૂરું બેગની અંદર પણ ખેડૂતને એવું કેવું થાય છે કે એની અંદર પણ પૂરેપૂરું બેગ 50 કિલો નથી, 45 કિલો, 46 કિલો, એટલે એ રીતે પણ ખેડૂતને ક્યાંક ને ક્યાંક ખેડૂતનું નુકસાન જઈ રહ્યું છે અને ખેડૂતને છેતરવામાં આવી રહ્યો છે. તો એના માટે કાયદેસરની કાર્યવાહી.